વિદ્યાર્થી મિત્રો, આમાં ત્રણ સંખ્યાઓનું લસા અને ગુસાઅ આપણે અંકગણિતની પદ્ધતિનો ઉપયોગ કરીને શોધીશું. ઓકે, હવે 15ના નાના નાના ભાગ પાડીએ તો પડશે 3 પંચા 15, 3ની 1 ઘાત, 5ની 1 ઘાત. 21ના ભાગ પડશે 3 સત્તા 21, 3ની 1, 7ની 1 અને 35ના ભાગ પડશે 5 સત્તા 35, 5ની 1, 7ની 1. હવે ગુસાઅમાં શું કરવાનું? તો પહેલાં કરતાં તો એ જ નિયમ, પણ આમાં ત્રણ સંખ્યાઓ છે, ત્રણે ત્રણમાં સરખું એવું કહી જે આમાં બી હોય, આમાં બી હોય અને આમાં બી હોય. તો I think 3 પહેલામાં છે, બીજામાં છે, ત્રીજામાં નથી. 5 પહેલામાં છે, છેલ્લામાં છે, વચ્ચેમાં નથી. 7 પહેલાં બીજામાં છે. ત્રણે ત્રણમાં કોમન એવું કંઈ જ નથી, તો એનો ગુસા કહેવાશે 1. જો ત્રણે ત્રણમાં કંઈ જ કોમન નહીં તો લસામાં શું કરવાનું? 3 લખીશું, 5 લખીશું અને 7 લખીશું. બધા પાયા લખી દીધા. હવે વધારેમાં વધારે ઘાતાંક જોવાની, તો 3ની 1 1 બંનેમાં સરખી છે એટલે અહીંયા હું લખીશ 1, 5ની 5ની બી લખીશ 1 અને 7ની બી લખીશ 1. 3 ગુણ્યા 5 ગુણ્યા 7 105. 105 જે છે તે આ ત્રણ સંખ્યાઓનો લસાઅ છે, એટલે કે 15ના ઘડિયામાં બી 105 આવશે, 21માં બી આવશે અને 35માં પણ આવશે. ઓકે, બીજો નંબર છે 40 60 80. હવે આમાં જે ભાગ પાડીને બતાવતા હતા આપણે આગળ એવા નથી બતાવ્યા, ડાયરેક્ટ કરીએ છીએ. આમ છતાં 40ના એકવાર હું તમને બતાવી દઉં છું, આગળ તમારે જાતે કરવાના. 2 20 40, 2 દાન 20 અને 2 પંચા 10, 5 એકા 5, એટલે 2ની 3 ઘાત, 5ની 1 ઘાત. ઓકે, તો અહીંયા લખાશે 2225, 2ની 3 ઘાત અને 5ની 1 ઘાત. એ જ રીતે 60ના નાના નાના ભાગ પડે, 60ના નાના નાના ભાગ પડશે 2 2 3 5, 2ની 2 ઘાત, 3ની 1 ઘાત અને 5ની 1 ઘાત. 80ના ભાગ પડશે 2ની 4 અને 5ની 1. હવે ગુસામાં શું કરીશું? ત્રણે ત્રણમાં કોમન મને 2 અને 5 બે નંબર દેખાઈ રહ્યા છે, 2 અને 5. ગુસામાં શું કરવાનું? ઓછી ડિગ્રી ધ્યાન પર લેવાની, તો 2ની ઓછામાં ઓછી ડિગ્રી 2 છે, 5ની ઓછામાં ઓછી 1 છે, 5ની બધામાં સરખી જ છે એટલે ઓછી 1 કહી શકાય. 2 ગુણ્યા 2 ગુણ્યા 5 20, 4 પંચા 20. લસામાં બધા જ પાયા લખવાના, 2 5 3 પતી ગયું. આના સિવાય કોઈ નવીન છે નથી. હવે વધારે ઘાતાંક ધ્યાન પર લેવાય, એલસીએમ એમ ફોર મોર, તો 2ની વધારેમાં વધારે ઘાતાંક છે 4, અહીંયા તમે જોઈ શકો છો. 5ની 1 અને 3ની 1. 2 ને 4 વાર લખો, 5ને 1 વાર અને 3ને 1 વાર. આનો જવાબ આવશે 240. એ જ રીતે ત્રીજો દાખલો ગણીએ. એટલે અંકગણિતની પદ્ધતિથી જો ત્રણ ત્રણ સંખ્યાઓનો લસા શોધવાનો હોય, લસા અને ગુસા, તો મેથડ એ જ છે, ખાલી ત્રણે ત્રણમાં કોમન જોવાનું. ઓકે, અહીંયા 49નું કરીએ, 49ના પાર્ટ કરીએ, 7 7 49 એટલે 7 રેસ ટુ 2, 42ના ભાગ કરીએ, 2 3 7 બધાને એક એક ડિગ્રી. અહીંયા 91ના ભાગ કરીએ, 13ની અને 7ની એક એક ઘાતાંક. હવે ગુસામાં ત્રણે ત્રણમાં કોમન હોય એવું, ત્રણે ત્રણમાં કોમન 7 છે, એની ઓછી ઘાતાંક એટલે 1, અહીંયા 2 છે, 1 1, તો અહીંયા આવશે 7. અને લસામાં શું કરવાનું? બધા જ પાયા લખવાના, 7 લખ્યો, 2 લખ્યો, 3 લખ્યો, 13 લખ્યો અને પછી ઘાતાંક વધારે ધ્યાન પર લેવાય તો 7ની 2 ઘાતાંક, રાઈટ, 2ની તો 2ની વધારેમાં વધારે ઘાતાંક એક જ છે. ઓકે, 3ની 3ની બી એક જ છે. હવે 7ને 2 વાર, 2ને 1 વાર, 3ને 1 વાર, 13ને 1 વાર, બધાનો ગુણાકાર કરીશું. મારો જવાબ આવ્યો 38 22, એટલે કે આનો લસા થયો 38 22. ઓકે, એ જ રીતે 15, 25, 35. હવે એક પેજ પર 3 દાખલા કર્યા પછી તમને આ 3 નંબરવાળું બી આવડી ગયું હશે. આ બંને તમારે, સોરી, આ ત્રણે ત્રણ, આ પેજ પર 3 દાખલા છે, ત્રણે ત્રણ જાતે ટ્રાય કરો, નહીં આવડે તો જ વિડીયોમાં જોવાનું. 15ના ભાગ પાડ્યા અમે, 3ની 1 ઘાત, 5ની 1 ઘાત, 25ના ભાગ 5ની 2 ઘાત અને 35ના 5ની 1 અને 7ની 1 ઘાત. ઓકે, હવે ગુસામાં શું કરવાનું? ત્રણે ત્રણમાં કોમન હોય તે જોવાનું. ત્રણે ત્રણમાં કોમન 5 છે. હવે ત્રણે ત્રણમાં કોમન લીધા પછી એની ઘાતાંક જુઓ અને ઘાતાંકમાં ઓછી જુઓ ગુસામાં, તો 5ની 1 ઘાત એટલે 5. લસામાં શું કરીશું? બધા જ પાયા લખવાના, 3 લખીશું, 5 લખીશું અને 7 લખીશું અને વધારે ઘાતાંક ધ્યાન પર લઈશું. 3ની 1, 5ની 2 અને 7ની 1, વધારે ઘાતાંક એટલે 5ની 2. 3, 5 ગુણ્યા 5 અને અહીંયા 7, 525. 18, 12, 16માં આવી ગયા. 18ના મેં નાના નાના ભાગ કર્યા તો એ 2નો 1 ઘાત અને 3ની 2 ઘાત. 12ના મેં ભાગ કર્યા, રાઈટ, તો 2ની 2 ઘાત અને 3ની 1 ઘાત, અને 16ના મેં ભાગ કર્યા તો 2ની 4 ઘાત. ઓકે, હવે ત્રણે ત્રણમાં સરખું એવું આમાં શું છે? તો ત્રણે ત્રણમાં સરખું એવું 2 છે અને ગુસામાં ઓછી ઘાતાંક ધ્યાન પર લેવાય તો ઓછી ઘાતાંક 1 છે એટલે ગુસા આવશે 2. લસામાં બધા જ પાયા લખીએ, 2, 3, ઓકે, 2 જ નંબર છે. એમાં વધારે ઘાતાંક ધ્યાન પર લેવાય એટલે 2ની 4 અને 3ની 2, 3ની 2 અને 3ની 1 છે, આપણે 3ની 2 ધ્યાન પર લેશું. 2 4 વાર, 3 2 વાર, 144. એ જ રીતે થર્ડ વન સોલ્વ કરીએ, 16, 24, 36. સૌથી પહેલાં એના ભાગ પાડી દઈએ. 16ના ભાગ 2ની 4 ઘાત, 24ના ભાગ પાડી દઈએ 2ની 3, 3ની 1 અને 36ના ભાગ પાડી દઈએ 2ની 2 ઘાત, 3ની 2 ઘાત. ઓકે, હવે ગુસા અમાં શું કરવાનું? ગુસા અમાં ત્રણે ત્રણમાં કોમન 2 2 2, તો 2ની ઓછામાં ઓછી ઘાતાંક, તો ઓછામાં ઓછી ઘાતાંક અગેન 2, તો 4 જવાબ આવશે. એના પછી લસામાં બધા જ પાયા લખીએ, 2 3, બરાબર છે. ઓકે, હવે 2ની વધારે ઘાતાંક ધ્યાન પર લેવાનું, તો 4, 3ની 2, 2ની 4 ઘાત, 3ની 2 ઘાત, it will be 2 દુ 4 દુ 8 દુ 16 અને 3 તાલી 9, 144. એટલે આનો જવાબ આવ્યો 144, આનો લસા આવ્યો. I think આ ત્રણે ત્રણ દાખલાઓમાં તમને સમજ પડી, પણ આ ત્રણે ત્રણ દાખલાઓ જો તમે જાતે ગણ્યા હોય તમને વધારે ફાવશે, કારણ કે ગણિતમાં જોઈને એવું લાગે કે મને સમજ પડી ગઈ, પણ જ્યારે કેલ્ક્યુલેશન જાતે મોડે કરો ત્યારે તકલીફ પડતી હોય છે. એટલે તમને કોઈ પણ એક રીતના દાખલામાં એવું લાગે કે નહીં આ મને સમજ પડી ગઈ છે, તો you just try by yourself, ભાઈ જાતે જ ગણવા પ્રયત્ન કરો, નહીં આવડે તો જ વિડીયોમાં જુઓ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળ જોઈશું. Thanks for watching this video. See you in the next video.